અમદાવાદના ગ્રામ્ય વિસ્તાર કણભામાં ત્રિપલ અકસ્માત સર્જાયો હતો. ટ્રક અને લક્ઝરી બસ વચ્ચે પહેલા અકસ્માત થયો હતો, ત્યારે અકસ્માતમાં નીચે ઊભેલા લોકોને અન્ય ટ્રકે અડફેટે લીધા હતા અને તેમાં મૃત્યુ થવાની વાત પણ સામે આવી છે. ઘટનાની જાણ થતાં અમદાવાદ ગ્રામ્ય પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પરના હરિયાણા ગામ પાસે કણભા પોલીસ સ્ટેશનની હદમાં પટેલ ટ્રાવેલ્સ અને કિયા ફોર વ્હીલર ગાડી સાથે નાનો એક્સિડન્ટ થયેલ, જેને અનુસંધાને તેઓ રોડ ઉપર ઊભા રહ્યા હતા. તે દરમિયાન પાછળથી રાજસ્થાન પાર્સિંગની ટ્રકે ટ્રાવેલર્સે ટક્કર મારતા ટ્રાવેલર્સના પેસેન્જરમાંથી ત્રણ વ્યક્તિના મોત થયેલ છે. ટ્રાવેલર્સની અંદર બેઠેલા પંદર મુસાફરોને નાની મોટી ઈજા થયેલ છે. તમામને એમ્બ્યુલન્સ દ્વારા સારવાર અર્થે હોસ્પિટલ પહોંચાડવામાં આવેલ છે અને કાયદેસરની કાર્યવાહી ચાલુ કરેલ છે.